મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું કારેલા ડુંગળીનું કોરું શાક. તો તેના માટે આપણે 500 ગ્રામ કારેલા લીધા છે, 2 ડુંગળી લાંબી સુધારેલી મોટી સમારેલી લીધી છે, વાટેલું લસણ અને જરૂરી મસાલો. તો સૌથી પહેલાં આપણે આમાં મીઠું નાખીને કારેલાને આપણે આ રીતે ચોળી લેશું અને તેની અંદરનું બધું પાણી આપણે કાઢી લેશું, જેથી કારેલા એકદમ ઓલા થઈ જશે અને તેની અંદર રહેલી કડવાશ દૂર થઈ જશે. આ રીતે આપણે ચોળીને બધું પાણી આમ કરશું એટલે બધું પાણી નીકળી જશે. 5 મિનિટ આ રીતે મીઠામાં આપણે રાખ્યા છે એને, અને એકદમ ઓલા કરીને બધું અંદર રહેલું પાણી કાઢી લેવાનું છે, જેથી તેની કડવાશ ઓછી થઈ જાય છે. હવે આપણે એક કઢાઈમાં 2 પાવડા તેલ લીધું છે. તેલ ગરમ થાય પછી તેમાં હિંગથી આપણે વઘાર કરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સમારેલા કારેલા અંદર એડ કરી દઈશું. આપણે આમાં અલગથી બનાવીએ છીએ. ડુંગળી આમાં આપણે છેલ્લે એડ કરશું, જેથી ડુંગળીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આમાં ફક્ત મીઠું એડ કરીને આપણે આને ચડવા દેવાનું છે. 1 ચમચી આપણે મીઠું એડ કરશું અને આમાં ને આમાં તેલમાં ને તેલમાં કારેલાને સેટ થવા દેવાના છે. એકદમ આમાં ને આમાં આપણું શાક તૈયાર થશે. ધ્યાન રાખવાનું છે, પાણી આમાં આપણે બિલકુલ ઉપયોગ નથી કરવાનો, તો જ આપણું શાક સરસ થશે ને એકદમ કરકડું થશે. હવે આપણે આને ઢાંકી દઈશું. આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર ડુંગળીનો મસાલો એડ કરી દઈશું. ડુંગળી અને મસાલો બંને, આપણી લાંબી સમારેલી ડુંગળી છે એ એમાં એડ કરી દઈશું. વાટેલું લસણ આપણે છે એ એમાં એડ કરી દઈશું. પાણી બિલકુલ નથી નાખવાનું, તો જ કારેલાનો ટેસ્ટ સરસ આવશે અને કરકડું શાક થશે. બધાને ખૂબ જ મજા આવશે. કારેલાનું શાક ડાયાબિટીસ હોય એના માટે પણ ખૂબ જ સારું છે. અમારા ઘરે બધાને કારેલાનું શાક ખૂબ જ પસંદ છે.
આપણે આ રીતે મસાલો એડ કરીને હલાવવાનું છે. પછી પાછું સેટ થવા માટે આપણે 2 મિનિટ ગેસ ઉપર ઢાંકી દઈશું. આ રીતે આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું કરકડિયું શાક. આપણે જોઈ શકીએ છીએ, આપણું શાક એકદમ સરસ મજાનું અને સેટ થઈ ગયું છે. એકદમ કરકડું શાક આપણે કારેલાનું થયું છે. આની સાથે રોટલી ખૂબ જ સરસ લાગે છે. ગરમ ગરમ રોટલી અને કારેલાનું શાક. હવે આપણે આમાં થોડીક ખાંડ એડ કરશું. અમે ખાંડ બહુ ઓછી ખાઈએ છીએ, પણ આપણે કારેલાનું શાક છે એટલે થોડીક આપણે ખાંડ એડ કરશું આમાં. ઘણી વખત અમે ખાંડ બિલકુલ નાખતા નથી, એમને ખૂબ જ સરસ લાગે છે. આપણું શાક એકદમ સરસ મજાની સુગંધ આવે છે અને એકદમ સરસ મજાનું શાક તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક ફાડું આપણે લીંબુનો રસ આપણે એડ કરશું. આમાં ખટાશ હોય ને તો ખૂબ જ સરસ લાગે છે. આ રીતે હવે હલાવી દઈશું. ગેસ આપણે બંધ કરી દીધો છે. લીંબુનો રસ ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનો. તો તૈયાર છે આપણું કારેલાનું કરકડું શાક. કોથમીરથી આપણે આને સજાવશું. ગરમ ગરમ કારેલાનું શાક અને રોટલી જમવાની ખૂબ જ મજા આવે છે.